Guys, good morning, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ. આજ હું વહેલા ઉઠી ગયો છું, કારણ કે આજ મારે ગરમ પાણી કરવું હતું અને પ્લસ થોડુંક ચાલવા જવું હતું, એટલા માટે સેજલની પહેલાં ઉઠી ગયો છું. એ જો હજી સૂતી છે, હમણાં ઉઠશે. તો ગરમ પાણી મેં મૂકી દીધું છે, થઈ ગયું છે. હમણાં ગરમ પાણી પી લેવાનું, થોડુંક ચાલી આવું, પછી ફરી પાછા મળી જ્યાં સેજલ ઉઠી જાય. Okay, continue.
તો આપણે જો ઉઠી ગયા છીએ. હું આજ થોડીક લેટ ઉઠીને એ આજ મારી પહેલાં ઉઠી ગયા છે ને એ જો ચા નાસ્તો કરવા માંડ્યા છે. અને ચેવડો રાખ્યો છે, એ કે આજ ભાખરી નથી ખાવી, આજથી ડાયટિંગમાં જાય છે, તો કે ખાલી મમરા અને ચા જ પીવો છે કે. તો મેં કીધું વધારે સારું. અને કાલથી કા પરમદીથી, લગભગ તો કાલથી જ અમે વોકિંગ ચાલુ કરી દઈશું. તો બન્યા રહેજો મારા ફૂલ વ્લોગમાં. છું ડીમાર્ટમાં. ડીમાર્ટમાં મારે તો કાંઈ નથી લેવું, પણ મારા સિસ્ટરને લેવું છે, તો એની શોપિંગ કરાવું છું. તો બન્યા રહેજો મારા વ્લોગમાં, હું તમને આજે અમારો ડીમાર્ટ બતાવું.
હા, એ બધા 38 છે, 42 છે, એ નંબર નો અહીંયા કાઢશે. મારી ટ્રોલી.
મેં કઈ લીધું જ નથી સર્વ.
ખાખરા મારે થોડો.
જોયો ને તમે અમારો ડીમાર્ટ મોલ? આ છે અમારી ઘરની પાસે જ આવેલો છે ડીમાર્ટ મોલ. બહુ જ મસ્ત ડીમાર્ટ છે. મારું તો કામ જ આવ્યું છે. એક દિવસ અહીંયા ફરવાનું, એક દિવસ અહીંયા ફરવાનું. તો વાગી ગયા છે, 4 વાગી ગયા હશે I think. અને જમી કરીને સૂઈ ગઈ હતી. તો ડીમાર્ટમાંથી આવીને તો હવે કંઈક ટાઈમપાસ કરવા માટે કંઈક કરશું. 6 વાગી ગયા છે અને મને એકલા એકલા એટલો કંટાળો આવે છે ને, આજ તો બહુ કંટાળો આવે છે. અને 6 વાગ્યા છે ને તો જો ટાઢો પવન કેવો ઉપડો છે ને કે બહુ જ ઠંડી વાય છે. એટલે હમણાં આરતી થશે, આરતી થશે પછી હું દરવાજો બંધ કરી દઉં, કેમ કે બહુ જ ઠંડી હોય, રહેવાય ને એટલી ઠંડી હોય. તો વિચારું છું કે હું શાકમાં શું બનાવું. તો આજે ભાત વઘારવાનો વિચાર છે, તો ભાત વઘાર નાખશો. તો 6 જ વાગ્યા છે, 7, 7:30 વઘારી નાખશું. મેંદો પડ્યો છે, આપણે પરમદી મંચુરિયન બનાવ્યું હતું તો થોડોક મેંદો પડ્યો છે, તો વિચારું છું કે થોડી પૂરી બનાવી નાખું એમ. અને જો અમારે આરતીનો સમય થઈ ગયો છે અને આરતી વાગવા માંડી છે, તમને સંભળાતી જ હશે. તો મેંદામાં જો થોડુંક હું મીઠું એડ કરી દઉં.
થોડાક આપણા અજમા, અજમા ખાંડીની મજા આવે, હું થોડાક આખા નાખું. તો જો મેં હે ને લોટમાં જીરું નાખી દીધું છે, મોણ નાખી દીધું છે અને થોડાક ધાણા નાખી દીધા છે, અજમા નાખી દીધા છે, સોરી, ધાણાની અજમા નાખી દીધા છે. તો હવે ફટાફટ આપણે લોટ બાંધી નાખશું. તો આપણે તેમાં થોડુંક મોણ તો નાખી દીધું છે, પણ સહેજે જેટલું ટૂંકવા પૂરતું આપણે તેલ નાખી અને ટૂંકી નાખશું. પછી હવે આ લોટને આપણે 15થી 20 મિનિટ સુધી સોફ્ટ થવા દઈશું. પછી આપણે એના ગોરંડિયા કરી વણી અને પછી આપણે તળી નાખશું લોયામાં. તો સાગર માટે બનાવવાના છે આપણે ભાત, કેમ કે એને ભાત ખાવાનો શોખ, એને બહુ જ ભાવે ભાત. એને તો જો કે બધું ભાવે છે, જો કે મને ભાત વઘારી દેજે. અને મેંદાના લોટની પૂરી તો હું કરું જ છું. તો ચાલો હું એના માટે ભાતે વઘારી નાખું અને મેંદાના લોટની પહેલાં મેંદાના લોટની પૂરી કરી નાખું અને ભાત પછી વઘારીશ. તો આપણો લોટ એકદમ સોફ્ટ થઈ ગયો છે, જો થઈ ગયો છે જો. તો હવે આપણે આના નાના નાના લુવા કરી નાખશું. જો લુવા ન બનતા હોય ને તો આમ લોટને છે ને મસળી નાખવાનો. જેમ લોટ મસરાય તે રીતે છે ને લુવો એકદમ મસ્ત પરફેક્ટ થાય. તો આપણા લુવા બધા થઈ ગયા છે જુઓ. તો હવે આને આપણે વણી નાખશું.
તો આપણે તેલ મૂકી દીધું છે. તેલ આવી જાય ત્યાં સુધીમાં આપણી બધી પૂરી આપણે વણી લઈશું.
આપણી પૂરી બની રહી છે અને થોડીક બની ગઈ છે જુઓ, અને થોડીક બને છે અને થોડીક તળવાની બાકી છે. થોડીક તળાઈ છે અને થોડીક તળી ગઈ છે. અને હવે પૂરી તળી લઉં ને પછી સાગર માટે ભાત વઘારી નાખું. ઈંડાની મસ્ત પૂરી થઈ ગઈ છે. કેવી લાગે છે? સરસ છે, સોફ્ટ પણ બની છે. હવે સાગર માટે છે ને ભાત જ વઘારવાના રહ્યા. હવે ભાત વઘારી નાખ્યા છે, જોઈ લો, ભાત આપણા થઈ ગયા છે રેડી. હવે વાર છે સાગરને આવવાની. સાગર આવી જાય એટલે ફટાફટ જમી લઈશું. બ્લોગમાં આવી ગયા, ઘરે આવી ગયા, બ્લોગમાં આવી ગયા. આજે ડીમાર્ટમાં ગઈ હતી, ડીમાર્ટનો વિડીયો મેં બનાવ્યા. તો જો અમે ભાત વઘારી નાખ્યા હે અને પૂરી મેં પૂરી કરી તમારા માટે.
Thank you.
મસ્ત રીતે બોલો thank you. ભૂખ કેવી લાગી?
ફૂલે ફૂલ.
તો એન્ડ તમે કરી દો.
હવે અમે ખાઈ લઈએ, બરાબર? તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો.
સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઈબ જલ્દી કરો, 1K પૂરા કરવા છે ફટાફટ. તો હવે જમી લઈએ. Good night, bye bye, sweet dream, જય શ્રી કૃષ્ણ.
કાલથી ડાયટિંગ શરૂ કરવાનું. એ શું એન્ડ કરે, હું એન્ડ કરી દઉં. Good night, bye bye, sweet dreams.
Yeah.